નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. યોગ રોગ મુક્ત કરે, મેદસ્વીતા મુક્ત જીવનશૈલી માટે યોગ તરફ વળી રહ્યા છે નાગરિકો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનના પગલે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ મેદસ્વીતા મુક્ત અભિયાનને આગળ ધપાવવા માટે મહત્વનો ભાગ ભજવી રહ્યું છે. અમરેલી જિલ્લામાં મેદસ્વીતા મુક્ત જીવનશૈલી તેમજ સ્વાસ્થ્યપ્રદ દિનચર્યા અપનાવી મોટી સંખ્યામાં લોકો યોગ અભ્યાસ કરી રહ્યા છે. જિલ્લામાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અમરેલી જિલ્લામાં 31 ક્લાસ સંચાલિત છે. આ નિઃશુલ્ક યોગ ક્લાસમાં પ્રતિદિન 1.5 કલાક જેટલો યોગ અભ્યાસ કરાવવામાં આવે છે. આ ઉપરાંત સ્વસ્થ આહાર શૈલીની હિમાયત કરવામાં આવે છે અને ડાયટ પ્લાન પણ આપવામાં આવે છે. આ અંગે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના જિલ્લા કોઓર્ડિનેટર સાગર મહેતાએ જણાવ્યું કે અમરેલી જિલ્લામાં મોટી સંખ્યામાં લોકો યોગ સાધના માટે આગળ આવી રહ્યા છે. અમરેલી શહેરમાં 20 ક્લાસ સંચાલિત છે, જ્યારે બાકી તાલુકા મથકો પર 11 યોગ ક્લાસ કાર્યરત છે. પ્રતિ યોગ ક્લાસમાં 40 સુધીની સંખ્યા નિયમિત રીતે નોંધાઈ છે. મેદસ્વીતા ઘટાડવા માટેના ઉપાયો સૂચવતા તેમણે ઉમેર્યું કે જો કોઈ વ્યક્તિને કમર અથવા સાંધાનો દુખાવો ન હોય તો તેમના માટે સૂર્ય નમસ્કાર શ્રેષ્ઠ અભ્યાસ છે. અમરેલી જિલ્લામાં હાલ 12 યોગ કોચ, 500 સર્ટિફાઈડ યોગ ટ્રેનર છે. જિલ્લામાં આગામી દિવસોમાં 40 ક્લાસ સુધી પહોંચવાનું લક્ષ્ય છે, જે આગળ જતાં સમગ્ર જિલ્લામાં 100 યોગ ક્લાસ થાય તેવા સઘન પ્રયાસો કરવામાં આવ્યા છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.